વાતાવરણમાં પલટો. ઉત્તર ભારતમાં મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને લઈ વાતાવરણમાં અસ્થિરતા આવી. બનાસકાંઠા જિલ્લામાં ઠંડીના ચમકારા વચ્ચે ફરી એકવાર કમોસમી વરસાદની શક્યતાઓ. 20થી 25 ડિસેમ્બર સુધી આકાશમાં વાદળોનું પ્રમાણ વધશે. બનાસકાંઠા જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણમાં મોટો પલટો આવતા જોવા મળી રહ્યો છે. આ અગાઉ પણ શિયાળાની શરૂઆતમાં જ ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ અનેક સ્થળોએ વરસાદ થવા પામ્યો હતો, જેના કારણે ખેતીના પાકોને વ્યાપક નુકસાન થવા પામ્યું હતું. ત્યારે ફરીવાર ડિસેમ્બરના અંતમાં વાતાવરણમાં અસ્થિરતા જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં સર્જાયેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર અને અરબ સાગરમાં ભેજના કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં 20થી 25 ડિસેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટાની સાથે છૂટોછવાયો હળવો વરસાદ થવાની પણ શક્યતાઓ જોવાઈ રહી છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ 19મી ડિસેમ્બરથી જ વાતાવરણમાં પલટો આવતો જોવા મળ્યો છે. શિયાળાની ઠંડીની શરૂઆત થઈ છે તેવા સમયમાં ફરી એકવાર વાતાવરણમાં પલટો આવતા આગામી સમયમાં ઠંડીનું પ્રમાણ ઘટશે. જોકે વાદળો વિખરાયા બાદ ફરી એકવાર કડકડતી ઠંડી પડવાની પણ હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે. આ અંગે કેટલાક ખેડૂતોએ કહ્યું હતું કે ઠંડીની શરૂઆત થતાં રવિ સિઝનના પાકોને ખૂબ જ અનુકૂળતા જોવા મળી રહી હતી, પરંતુ ફરી એકવાર વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાતા તેની સીધી અસર ખેતીના પાકો ઉપર પડી શકે છે. વધુ પડતા વાદળોના કારણે ખેતીના પાકોમાં જીવાત પણ પડી શકે છે.